જય શ્રી કોતરમાં સીતારામ. 4 વાગ્યા ને આજ છે ને 4 વાગે વિડીયો ચાલુ કારણ કે કાચ હવાનું કામ હતું ને વિડીયો ઉતારવાની પરવા નહોતી આવી, તો અટાણથી વિડીયો બનાવવા. ને અટાણે હે ને થોડો થોડો મેં આવ્યો હતો, બહુ નથી આવ્યો, જાજુ મોટું હરવડો આવ્યું, બહુ નથી આવ્યું. ને આ છે ને ઢારિયામાં એના ઝાઝેરા હતા કે બે શિયાર ભીહું કાંઈ મેં શિયાર પાંચ ભીહું બાંધી અને આજ થોડી ખડેલાની બાંધ્યા હતા, ખીલાને ઠેકાણા તો ઝીણકી પાડીઓને અટાણે પાડીઓની બેની બાર બાર બાંધી દીધી કે એકને એક ખીલે બાંધી રહીએ ને ઝાઝા ખીલા બદલાવીએ ને તો વાંધો ન આવે, બે ત્રણ ખીલા રાખીએ તો કે એકને એક ખીલે રાબડું થાય એવા હાટુ. એવા હાટુ આજ વાહિંદાને ઢારિયામાં વધારે હતા, ઢારિયું થોડુંક ચોખ્ખું કર્યું મારે ની હાટુ. જ્યાં પાણીનો કુંડો સલકાઈ ગયો, લાઇટ મોડી આવતી હતી, બપોર પછી ભર્યું. બપોર પહેલા લાઇટ હતી બહુ નથી. જ્યાં વાસળીનો ખીલા ને ચોખ્ખો કરી નાખ્યો ને થોડું થોડું આ ભૂકો નાખી દીધો મુગોટાનો. ને એને હે ને આને બાંધીને હમણાં માખીયું થોડીક વધારે થઈ હતી, વાસળીની બહુ નથી. માખીયું ને માદળું હોય ને તે ગાયોની બહુ ન ગમે, ભીહું ને તો જો ખાય અટાણે મુગોટો ખાય. અને જો આ કેવી માદળામાં થઈ ગઈ, માદળામાં જ બેહે વધારે પૂરતી. તમારી ને તો માદળું ખીલાવી હોય ને તે હાટુ પાછી ભરાઈ રહી. ને હે ને આ કોરા આ બધી સાફ સફાઈ કરી હતી. ને આ હે પીલુડી ને સારી પણ કીએ એને થોડી કાચ કાપી નાખી કે સુમાં આમ વધારે કોરે જાય, વેલે કપાઈ જાય ને તો ઝાડવા અસલ કોરે જાય. ને આ બધા હે બર્તન ઓલી કોરા ખડકલ હે એ કાપવાના હે ને ઓલા કાપલ હે. આ કોરા હે નારિયેળીના હે, આ થાંભલિયું હે. ને કિંદરમાં ઝટકો હે ને ના એ બધી ખોડવાની બાકી છે જ. એ ખોડીએ પછી ઝટકો ફીટ થાય, એના ઝટકો થાય પછી થાંભલી પેલાની હોય ને એ ભાંગે પડી, એ થાંભલી બદલાવી પડે. ના થાંભલા પણ હશે તો ખરી, પણ અમુક અમુક જગ્યાએ થાંભલિયું રાખ્યું તે હાટું એના લે જાય પછી. ને આ રીંગણી હે, ઓલી કોઈ રીંગણી વાટે નાખી હતી ને એ ઉપાડવાની હે, કે કે નથી નાખવી. આમાં જો ફૂલ ને એવા આમાં રીંગણા લાખી હતા તો ઓલી રીંગણી થઈ જાય હમ સોફ્યું ને પોપિયાનું કામ થાય રે કે પડે જાય, સાટા આવે કોક કોક આમ ફૂલ ને તો લાગે.
છાંટા ચાલુ થયા પાછા અને આજ છે ને અમારે ઓરા કરવાના હે, ઓરા ને ઘઉંની રોટલી. તે રાઈસિક બર્તન લઈને તાપ કરી દે, બારોબાર તાપ મારતી નથી થતું કે ટાઢું વાતાવરણ હોય ને તે તાપ ઘડીકમાં ન થાય એવા હાટું તે તાપ કરી દે. પછી હું ઓરા હેકે નાખું તાપેથી બારોબાર ને સુલે અંદર નથી હેકવા, બારોબાર હેકવાથી બારોબાર કઈ કાં હેકાઈ જાય. એ તાપ કરે ને ત્યાં લગનમાં રીંગણામાં શેકા મારી દે તે.
હાલ, મેં બર્તન ગોઠવા દીધા.
ગોઠવી દીધા. તો રીંગણા લેતી આવે, શેકા મારે તે રીંગણા ફૂટે અને એમાં પાણી હોય ને નીકળી જાય તો રીંગણા ટેસ્ટિંગ વિખાઈ જાય. એ હાટું શેકા મારી દે ને તો હાલે. સાટા ચાલુ થાય કા મને કહેતા કટાણ મેં નહીં આવે.
ના ના, આ નહીં આવે, એ તો કોક કોક છાંટા પડે.
બળે તડકો હે ને સાટા આવે એવું બધું હે.
જો છે ને ઓલા ગોઠવા કે હરગે કે ન હરગે જોઈએ જઈએ.
લીલા અહીંયા તો નહીં હરગે.
ટ્રાય કરીએ.
હે તાપ કરો તો હું વેલેરા મૂકી દા, પછી મારે ભીહું દોવાની બાકી છે હજી બે ત્રણ હે.
ઓય હા, આ દેહી ઓલામાં.
દેહી તરીકે ઓરા હે કઈ કે.
હા.
તે મને હે કે રઈસી લગભગ તાપ નહીં રે કે પવન મળ્યો.
એ મારે કરવો ને જો ને આગળ તો હાલ શેકા મારવાનું કામ કરી દે.
હા, એવું કરતા.
હા.
ને હે ની થોડાક આહાર પછી જાડા બર્તન નાખી દીધું ઉપર એના કરતા આ ઓરા ઉપર મૂકી તો ઓલા જાય તાપ. આ છે ને પૂરા ઓરા તમારે હેકવાના હે, વઘારું કરી દે.
તે આગળ ગોઠવે દઉં.
ઘઉંની રોટલી ને રીંગણાના ઓરા હટાણે શું હમ કોઈ કરે?
મારે ખાવા તે કરવા.
<laughs> તમે કરો ને. જો આ ને મેં એટલા રીંગણા લીધા ને આમ શેકા માર દાંડલા રાખીએ છે મોટા કપડ હલબા લાગે. આ ફ્રીજમાં હતી જો ઓગળ્યું ફ્રીજમાં હતા ને કાલે લઈ આવ્યા હતા કાચ.
કાલે લઈ આવ્યો.
એ કુણા માખણ જેવા હે ને, કુણા હે. શેકા મારી દીધા ને વાણી હેકે નાખીએ. તાપ કરવાનું હોય ને ચાલુ કરવું કામ થાય તાપ કર કે મારે ને આજ ઓલાનો પ્રોગ્રામ નતો કરો. હું કહું મોડું થઈ જાય વાટ પર આવી છે કે હું આગળ હેકે દે બાર બાર કે થઈ જાય. તે જો આજે આ અડધી બાકો હતી ને પૂરી કરી દીધી તાપ કરવામાં, ને પાછી બીજી નવી લઈ આવી. એવું થાય કે કામ થાય. હું આ માથે બેસીને જો એ ગઈ.
એવું ને.
હે નિરાંતે હેઠો બેહે ને પછી કરીએ ત્યાં થઈ જાય.
હું ઉતામળમાં કરતો હતો હે નિરાંતે.
રીંગણા જો એટલા લાવે એટલા રીંગણા હેકવાના હે એમ.
તાપ થયો એટલે તો એટલા ના.
કેટલું દિવાળીથી બહાર નાખી જતા.
એ શું લઈએ નકર આગળ નવો પ્રયોગ કરે.
એવું.
તાપ થેગો રાઈસી ઓલી કર ગો કામ લેવા ગયો એની કે નહીં થાય પણ થેગો. આ લાઈન હોય ને જે જૂની લાઈન અમે પછી પાણીમાં વારવામાં ન હાલે ને એ લાઈન હોય ને તાપ કરવા રાખી એનાથી કાંઈ ઘા ઉપડે જાય. ના બર્તન રાઈસી જરીક લીલેરા લે એવા કાંથી પોતે આ કોર પીડ્યા એનાથી લે એવા રોહડામાં લીધા હોય ને તો કાંઈ ઉપડે જાય. એ વાંધો નહીં આવે થઈ જાય. ને આવડી બાર બાર ઓરા કરે ને તો કાંઈ ઘા હેકાઈ જાય કે આમાં તાપ વધારે લાગે ને એવા હાટુ.
હું આવ્યો તો તાપી કરી લીધો.
તો
વાહ, હું આવ્યો તો તાપી કરી લીધો.
તો
તો ઓરાઈ કરી લે ને.
ઓરાઈ કર ના.
ગોઠવા દઈએ નકર તો તાપ ઓલાઈ જાય.
તાપ ઓલાઈ જાય. આ કોર રાખો ને. હા, જો હે ને સા મૂકી દીધો હતી, સા પાકવા આવ્યો. એ સા પાકે ને ત્યાં લગન, સા પાકે ને ત્યાં લગન હું મરચાં ને ટમેટું મોર નાખા. ટમેટાનું મરચાંનો વઘાર કરીને ઓરો કરવો ને ડુંગળી પણ ન ખાય, રાઈસ ડુંગળી નથી ભાવતી એવા હાટું ટમેટાનો અને મરચાંનો વઘાર કરી નાખીને ડુંગળી વાળો નથી કરવો. ને પછી લોટ બાંધ લે તે ઓરો વઘારે રોટલી ખાઈ, ગરમ ગરમ રોટલી ને ઓરો બે મિક્સમાં હાલે. સા મારો ઉભરાઈ જાય એવું કરે.
હો. મારો હાંડી એ નથી પકડ લે બધે.
એટલે તો બોલાય ને તો દે સાથ.
પછી મેં આમ પકડ પડ્યું હતું ને તો હા યાર.
એ હે કઈ ગા કામ.
બધાય કમ્પ્લીટ.
મને તો કાસા લાગે.
કાસા ને તું આગળ હાલ ફોલવા જરી.
હા, એટલે વાર હેકા લીધા. મેં સા કરી લીધો ને તો હેકાઈ ગયા ઓરા. ઓરાને ફોલ નાખે ને ટમેટા ને મરચાં મેં ન મરા હતી. પેલા સા પાકે ગયો તે મોલા ને એક લસણની ગાંઠડી હતી ફોલ પેલા આણી કલા પછી ફોલ પછી મોરી પેલા ઓરા ફોલ. હા, સડે આ ઉપર હું તો કાસા જેવા દેખાય પણ.
એ તો મેં કીધું હતું કે સડે ગયા હતા કઈ નથી સડ્યા.
સાચી વાત. ધગે હે જતા. થોડીક વાર પીડા રાવા દીધા હતા પણ તોય ધગે. જો રીંગણા ને હેકાઈ ગયા ને મોરા ને ગા લહણ ને બધું ફોલાઈ ગયું ને વઘાર નાખા. આમ મૂકી દીધું તેલ મી ને આજ બાર બાર ચૂલો કાઢ્યો ને બાર બાર મજા આવે રાંધવાની અટાણે. ને આમાં હે બધા મસાલા, રાયું હે, ધાણા જીરું, મીઠું, ગરમ મસાલો, વઘાણી ને હળદર. ચટણી નથી નાખતી, મરચાં હે ને તે મરચાં જરીક તીખેરા હે, એ ચટણી જરૂર ન પડે. ને આ પતરાનો ચૂલો હતી તપે ખાઈ જાય ને વાર ન લાગે બહુ. ને ટોપડી જરીક ઉસેરી રે. આ હેઠ બોલ ફિટ કરેલા હે ને તેવા હાટુ તાપ થોડોક વધારે નાખવો જોઈએ.
હેને 6:30 થયા ને મેં ઓરો વઘાર લીધો ને જે ટાણું હે, રોટલી વાઘણી નથી કરવી, થોડીક વાર હે. ત્યાં લગનમાં કહું નાઈ આવવાનું, પછી નાઈને રોટલી કરી. જે વ્યારાની થોડીક વાર હે. ને આજ રોટલીનો ઓરો હે ને તે રોટલી ગરમ ગરમ સડતી જાય, એ બધા ખાતા જાય. તે થોડીક વાર હે, ત્યાં લગનમાં નાઈ આવવાનું. રાઈસે થોડુંક એડિટિંગનું કામ બાકી હે, એ કરેલી હે. ને પછી રોટલી બનાવી. જો 7:30, 7:45 થયા ને મેં રોટલીઓ એટલું કરી લીધું ને થોડીક બાકી રહ્યું ને કેસો અમે વ્યારો કરી લીધો, એ વ્યારો કરવા બે હતા વહેલા.
બરાબર ખાવાનું હાલે.
હા, બરાબર ખાવાનું હાલે. આજ પવન હે ને તે તાપનું જરીક ઓલું તો થાય, હાલે પવન ને રોટલી કરવાની મજા આવે બરાબર. હે?
હા.
પછી બારોબાર રાંધીએ ને તે પછી આ ધ્રાબો હે તે વ્યારો બધા આની આ કરી લે, પછી રોહડામાં હારી એ નહીં. થોડીક વાર લાગે રોટલી સડવામાં, સુલે પવન લાગે ખોરાઈ ખોરાઈ, ધીરે ધીરે સડતું જાય ને વ્યારો થતો જાય ફેર.